સુરત સહિત જિલ્લામાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના કેરી સહિતના વસ્તુઓને નુકસાન થવાને લઈને ખેડૂતો અગ્રણી અને કોંગ્રેસના નેતા દર્શન નાયક દ્વારા રજૂઆત કરી છે ખેડૂતોને યોગ્ય વળતર આપવા માટેની સરકારને માંગ કરી છે અસરગ્રસ્ત ખેડૂતો અને ના નાગરિકોને નુકસાની વળતર આપવા માટે સરકારમાં રજૂઆત કરવા ખેડૂત આગેવાનોની મિટિંગ યોજાઈ હતી સુરત જિલ્લાના ખેતીવાડી અધિકારી સાથે થયેલ નુકસાનના સર્વે કરવા બાબતે ટેલિફોનિક ચર્ચા કરવામાં આવી હતી ઓલપાડ ઉમરપાડા સહિતના જિલ્લામાં ખેડૂતોને નુકસાનના કારણે રોવાનો વારો આવ્યો છે દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારી અને સુરત અને તાપી જિલ્લામાં માવઠાની અસરને કારણે મોટા પ્રમાણમાં કેરી ચીકુ બાગાયતી પાકો એ કેળ હોય પપૈયા હોય કે અન્ય જે માંડવાઓ વેલાઓને આધારિત જે ખેતી હતી એને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ડાંગરનો જે પાક છે એ પાકો પર પવન અને વરસાદના કારણે મોટા પ્રમાણમાં નમી ગયો છે શાકભાજીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે આ અનુસંધાનમાં સુરત જિલ્લાના મહુવા તાલુકો ઓલપાડ તાલુકો કામરેજ તાલુકો ઉમરપાડા અને માંગરોળ તાલુકાના કોંગ્રેસ પક્ષના આગેવાનોને સાથે રાખીને સ્થળ નિરીક્ષણ કરીને સુરત જિલ્લાના ખેતીવાડી અધિકારી સાથે વાત કરી અને એમના કહેવા પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી સર્વેની કામગીરી પણ ચાલુ છે માન્ય સરકારશ્રીને વિનંતી કરી કે આખા વર્ષ દરમિયાન ગ્લોબલ વોર્મિંગના કારણે માવઠાઓની અસર થાય છે વાવાઝોડું આવે છે ગમે ત્યારે વરસાદ પડે છે આના કારણે દર વર્ષે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે ખેડૂતો ખેતી કરતા આજની પરિસ્થિતિના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાના કારણે જે રીતે વળતર મળવું જોઈએ વળતર ન મળવાના કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા એવું દેખાઈ રહ્યું છે આ અનુસંધાનમાં સરકારને વિનંતી કરીએ કે સરકારના જે નીતિ નિયમો છે એની ઉપરવટ ગઈને ખાસ પેકેજની માંગણી કરે જેના કારણે દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં કેરી અને બીજા પાકોને નુકસાન થયું છે અને કરોડો રૂપિયાના નુકસાનના કારણે ખેડૂતોએ ભોગવવાનો વારો આવ્યો છે કે સરકાર શ્રી તાત્કાલિક અસરથી સર્વે કરાયા પછી જે સરકારના નીતિ નિયમને બદલે ખાસ કિસ્સામાં પેકેજ જાહેર કરે એવી આપના માધ્યમથી અમે માંગણી વ્યક્ત કરીએ છીએ સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત